આમ ધૂણવાની બાપુ આખી સિસ્ટમ ફરી ગયું ઓલું ધૂણ તેમ નહી હવે ખાલી આમ ખંભા ગલે ખાલી હા ભાઈ તારા દીકરાને કેજે ભાઈ ભૂપા પેપરમાં લખાય એટલું લખી નાખે બાજી પ્રશ્નો મૂકી દે અને લીલા અક્ષરથી ના લખો તો કેજ અલ્યા લીલા અક્ષર ન હાલે પરીક્ષામાં યાર પણ છોકરા પેપર દે એવા તો રેવા ગયો યાર કઈ માતાજી પેપર દેવા થોડી જાય ભગવાન કૃષ્ણ એમ કેતા કે હે અર્જુન તારે જ કરવું પડે આ અને તારી શક્તિ જ પૂરી થઈ જાય અને પછી તું મને પુકાર કરજે પછી નું જે કાર્ય થતું છે હું કરતો છું પણ પહેલા તો તારે તૂટી જવું પડે છે સંપૂર્ણ તાકાત જ્યારે પૂરી થઈ જાય ભાઈ ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ લગભગ ક્યાં બને ત્યાં એને ગુપ્ત મીટિંગો નથી કરી જે બોલ્યા છે એ ચડે ચોક બોલ્યા છે અને જાહેર માં બોલ્યા છે ભગવાન કૃષ્ણ બહુ લગભગ જાહેર માં ભગવાન રામ અવતાર એને જ કેવાય જાહેર માં જે બોલ્યા પછી તમે અહીંયા આવો તો હું તમને કહું અલય રે બહુ ક્યાંય બે એ અવતાર ન હોય ગુગુ હોય

એમાં કઈક આઈ ટ્રસ્ટ ગોડ એવું કઈક લખેલું છે એનું હાવ ગુજરાતી મેં કોઈક ને પૂછ્યું મેં કીધું ગુજરાતી શું થાય તો અમેરિકાના ડોલર ઉપર લખેલું છે કે હું ભગવાન ઉપર ભરોસો વિશ્વાસ રાખું છું પણ હું વિશ્વને કહું છું કે તું તો વિશ્વાસ રાખે છો અમે તેને લઈને બેઠા છીએ અમારી માવુએ તેને જન્મ દીધો છે અમે ભગવાનને લઈને બેઠા છીએ નજીક છે એટલે તમારી જેટલો અમને નહીં હરખો દેખાતો હોય કારણ કે તમારે ગામમાં રામાપીર નું આખ્યાન રમાતું હોય સાહેબ અને તમે આખ્યાન જોતા હોય અમે રામાપીર નું આખ્યાન જોતા હોય ફરક એટલો ભલે તમને નાથાભાઈ નો દીકરો પેલા દેખાય છે પછી રામાપીર દેખાય છે અમને સીધો રામાપીર દેખાય છે ફેર એટલો પડે છે આ નજીક જોવા વાળા આ ખાઈ જાય બાપ અયોધ્યા ને દશરથ નો દીકરો દેખાય છે પછી બ્રહ્મ દેખાય છે નીકળી ગયા પછી ગોકુળને ભગવાન કૃષ્ણ પેલા નંદ અને જશોદાનો દીકરો દેખાય છે એટલે બાયુ ઠપકા લઈ લઈને જાય છે કે તારો દીકરો અમારા માખણ ખાઈ જાય તારો દીકરો અમારા ગોહર ગોર ઢોળી નાખે છે શું કામ નંદ જશોદાનો દેખાય છે પણ એ ગોકુળ મૂક્યા પછી કંસને મારે છે ત્યારે ગોકુળને ખબર પડે ઈ કૃષ્ણ પણ વેળા વય ગઈ જે પરવાહમાં તે પગ મૂક્યોથી પાણી તો આગળ વી ગયો દોષ સમય વ્યાગ્યા પછી જયારે માણસ ને ખબર પડે છે ત્યાં ઘણી બધી તકલીફ પડી જાય છે એમાં ભગવાન કૃષ્ણ એમાં તો આપના મોઢે આ બધા બેઠા મને મારે શું બોલવાનું હોય ભદ્રવભાઈ પણ મને એમાં ભાગવત નું એક એક મને બહુ ગમે મોટા ભૂલ્યું કરે તોય ભાગવત મળે લ્યો મોટા ભૂલ્યું કરે ને મહારાજ પરીક્ષિત ભૂલ ન કરે તો મને તમને ભાગવત ન મળે પણ ભૂલ કરનારો જ્યારે એની અંદર પસ્તાવો પેદા થાય છે ત્યારે ભાગવત મળે છે બાપુ ઋષિના લોકમાં સાપ સાપનું ઘા કર નાખ્યો એણે ફાલાથી ઉઠાવી પણ કદાચ એને એવું થયું હશે કે હું આવ્યો છું તને આગતા સ્વાગતા ન કરવી પડે એટલે આને આવો ઢોંગ કરે છે સાપ જોયો કે આગળ માથે ફેંકું પણ આ ખુલી જાય સત્તા મળ્યા પછી સંતોને અને મહાપુરુષોને પીડવાની જ્યાં અંદરનો વિચાર જ્યાં આવે છે ને ત્યાં બાપો અવડી પરિસ્થિતિ ખરાબ થઈને ઊભી રહી જાય છે

આપણે કહીએ છીએ કથામાં એકલા હતા પણ મને નથી લાગતું કે એકલા હોય રાજા કોઈ દી એકલો ન હોય અરે જો આવું આવું આવો ડમડમો રાખવા વાળો આગળ પાયલોટિંગ રાખતો જ હોય કદાચ વી પચી ઘોડા હોય અરે ભલે એકલા છે મહારાજ પરીક્ષિત પણ ઘોડાની ની દાબલા નો તો અવાજ આવ્યો હશે ને માથે સાપ પડ્યો હશે એ અસર તો થઈ હશે ને છતાં ઋષિ આંખ નથી ખોલી અને એનો દીકરો નદીએથી આવે અને એને કોઈ કે કે તારા પિતાની ડોકમાં મરેલો સાપ નાખ્યો છે હવે દીકરો આવે આવે છે છે નથી બોલતો ખાલી બાપુ સંકલ્પ કર્યો અને હાથમાં જળ લઈ અને મનોમન સંકલ્પ કરીને એટલું બોલ્યો કે મારા બાપની ડોકમાં મરેલો સાપ નાખ્યો એને સાતમા દિવસે તક્ષત કરડજો અને ઋષિની આંખ ખુલી ગઈ આમાં આજ ભાગવતમાં એટલું શીખી લઈએ કે દુનિયા તો આપણી માથે બાપુ ઝેર નાખ્યા કરે આંખ ઉગાડવાની જરૂર નથી જગતને તો ટેવ હોય ત્યાં આપણે આખું ન ઉઘાડાય ત્યાં આખું ઉઘાડવાની જરૂર નથી પણ પેટનો દીકરો ભૂલ કરે ત્યારે બાપની આંખ ઉઘડી જવી જોવે ભાગવત પહેલા આ શિખવાડે મહારાજની આંખ ખુલી ગઈ છે ઋષિની આંખ ખૂલી એટલું રે દીકરા આ શું કર્યું કે પોતાનાને ઠપકા દેતા આવડતું હોય ને સાહેબ આ શું કર્યું લાખોને શ્રાપ દેવાય બેટા લાખોના પાલડ હાથને શ્રાપ ન દેવાય મહારાજ પરીક્ષિત હતા અને એટલું કર્યા પછી સભામાં આવે પરિક્ષિતને તો લા લાગી ગઈ છે હાય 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 ઋષિ આંખ ન ખોલે ને દાદા એટલે પદ્રપ્યા અંદર વરાળ લાગી કે હું પાંડવનો દીકરો અને મેં આ કર્યું અરે અરે અને નીકળી ગયો એ બારણ પણ એની સભામાં જ્યાં ઋષિને આવતા જોયા ત્યારે હામો દોડ્યો મહારાજ પધારો તો એ પાસે ઋષિ શું બોલ્યા કે મહારાજ માફ કરજો મારા દીકરાએ એક ભૂલ કરી છે એવું ન કીધું કે તમે આવું કરીને આવ્યા પછી જો છોકરાને આવું કરવું પડ્યું તમે હેઠો ભાંગ્યો એટલે અમે ગંજી હળગાવી ઈ ન કર્યું એને સાહેબ આવા ભાગવત ના મહાપુરુષો આજુબાજુ પેલા શીખવું પડશે મહારાજ મારા ભૂલ કરી આપને શ્રાપ દીધો અને પરીક્ષિત પણ બોલ્યા ના મહારાજ આપના દીકરે બિલકુલ ખરાબ નથી કર્યું એને લાયક છું હું હું પાંડવ નો દીકરો થી આવી ભૂલું કરું તો આવા શ્રાપ મળે ને મળે પણ હે મહારાજ નકર તો તે રાજા હતા તે એનો બાપુ બાપુ બે બાપુ એમ ન કી દે કે એમ તમે અમને હરાપ ગયો અહી હાથ દીધો છે ને નાખી ગયો અને શેલ્મન ના પીડા કૃષ્ણ એની જ પા આવી શકે જેના હૃદયમાં પીડા પડી હોય કારણ કે પીડા ભોગવીને ગયો હોય ને અને એને જ્યારે હામાવાળાને પીડા થાય ત્યારે ને પીડાના પ્રશ્નની ખબર છે એટલે તાત્કાલિક દોડીને આવે છે મહારાજ ઋષિવાલ તમારા દીકરાએ કાંઈ ખોટું નથી કર્યું હું પાંડવ પુત્ર થી આવી ભૂલું કરું મને આવા શ્રાપ મળે આપને વિનંતી કરીને એટલું કહો મારા સાત દી સુધારો પછી સુખદેવજી પાસે મોકલી દે અને એટલું જો ન થયું હોત તો આપણે જે અત્યારે કથા સાંભળી રહ્યા છીએ સુખદેવજી મહારાજ પરીક્ષિત ને કથા કહી

આપણેમ નહીં બાયુમાં જો આ કઈ કઈ માય વચન માંગ્યું પણ સુમિત્રા કે કૌશલ્ય કંઈ એને વધ્યા જાય તારો દીકરો મારો દીકરો હું કામ જાય છે આવા ડખા કર્યા નહીં કારણ કે એવા એવા વિચારો ઘરમાં પીડ્યા હોત તો એના ખોર્ડે રામ જન્મે જ નહીં ભલા હે એ ફાઉન્ડેશન જ એવું ન હોય છે હા અરે છોડો ભગવાન રામ જ્યારે વનમાં જાય ને ભરતજી મહારાજ આવે અને આવીને માં કૌશલ્ય આગળ જે બોલે છે કે હે માં હું તારક કોઠે જન્મો નથી મેં ભૂલ કરી કઈ કઈ ને ખોળે જન્મ પણ મારી માએ જે રામને વનમાં મોકલ્યા અને મારા માટે ગાદી માગી એમાં જો એક ક્ષણ ભર મારી હા હોય અથવા તો મારો વિચાર પણ હોય અને પછી જે કસમ સોગંદો ખાય કે ગૌચરણ વાળાનું પાપ મદિરા પીધાનું પાપ ઋષિ પત્ની સગર્ભા ઋષિ પત્નીના પેટમાં સરોઘોકીને એનું મૃત્યુ કર્યાનું પાપ અને ત્યારે એમાં કૌશલ્યા કહે છે ભરત અમને દુઃખીને આવે વધારે દુઃખી હું કામ કરો બાપ અમને એટલો તો ભરોસો જ હોય કે મારી કઈ ને મારા ભરતને એમાં વાકત ન હોય આ બધી લીલા તો મારો રામ કરતો હોય સાહેબ આ ભરોસાથી જે જીવતા પરસ્પર પ્રેમ કરતા જે શીખી જાય એ જ ભાગવતના ને રામાયણના શાસ્ત્રોના સંતોના અધિકારી બને